ખનીજ ચોરી અટકાવવા માટે સરકારે એવો કોઈ કાયદો બનાવવો જોઈએ જેથી ખનીજ માફિયાઓ પર લગામ કસાય. પંચમહાલ જિલ્લામાં ફરજ બજાવતા અધિકારીઓના સરકારી વાહનના લોકેશન ટ્રેસ કરવાનું મોટું કૌભાંડ સામે આવ્યું છે. જિલ્લામાં બેફામ બનેલા ખનીજ માફિયાઓ, ગેરકાયદેસર ખનીજ ચોરીની હેરાફેરી કરતા તત્વો સાથે સંકળાયેલા અન્ય ઈસમો દ્વારા સોશિયલ મીડિયામાં ગ્રુપ બનાવી ઓડિયો મેસેજ દ્વારા અધિકારીઓના સરકારી વાહનોના લોકેશન એકબીજા શેર કરતા હોવાની વિગતો સામે આવી છે. પંચમહાલ જિલ્લાના બેફામ બનેલા ખનીજ માફિયાઓ, ભૂમાફિયાઓ અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા સસ્તા અનાજની દુકાનના પરવાનેદારો દ્વારા સરકારી કાર્યવાહીથી બચવા માટે નવો કિમિયો અપનાવવામાં આવ્યો હોવાનું બહાર આવ્યું છે. આવા તત્વો દ્વારા સરકારી અધિકારીઓ પર વોચ રાખવા માટે સોશિયલ મીડિયામાં ગ્રુપ બનાવવામાં આવ્યું હતું, જેના માટે ચોક્કસ સ્થળ પર કેટલાક ઇસમો નક્કી કરીને ઊભા રાખવામાં આવતા હતા. ઇસમો દ્વારા ઓડિયો મેસેજના માધ્યમથી સરકારી વાહનનું લોકેશન એકબીજાને આપવામાં આવી રહ્યું હતું. કેટલા સમયથી જિલ્લાના વિવિધ વિભાગો ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા ઈસમો સામે લાલાંક કરવામાં આવી હતી, જેને લઈ આવા તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે. સક્રિય થયેલા ઈસમો દ્વારા વોટ્સઅપ ગ્રુપ બનાવી અધિકારીઓ પર વોચ રાખવામાં આવી હતી. ગ્રુપમાં ઓડિયો મેસેજ દ્વારા સરકારી વાહનના નંબરની આપલે કરવામાં આવી હતી. કેટલાક અધિકારીઓને પણ ધ્યાને આવ્યું હતું, જેને લઈ આવા તત્વોને ડામવા માટે કાર્યવાહી હાથ ધરી હતી. જિલ્લા પુરવઠા અધિકારી, ગોધરા પ્રાંત અધિકારી દ્વારા કાલોલ તાલુકાના ચલાલી નજીકથી આવા એક ઇસમને ઝડપી પાડવામાં આવ્યો હતો. વોટ્સએપ પર ઓડિયો મેસેજ દ્વારા સરકારી વાહનનું લોકેશન ગ્રુપમાં મૂક્યું હતું. પ્રાંત અધિકારી દ્વારા પકડાયેલા ઈસમના મોબાઈલ ફોનની ઝડતી કરતા આ પ્રકારના અનેક ગ્રુપ હોવાનું સામે આવ્યું હતું. હાલ તો પકડાયેલા ઈસમે વેજલપુર પોલીસ મથકને સોંપી તેની સામે કાર્યવાહી હાથ ધરાઈ છે. પંચમહાલ જિલ્લામાં વોટ્સએપ ગ્રુપ દ્વારા અધિકારીઓના સરકારી વાહનના લોકેશન ટ્રેસ કરવાનું સમગ્ર કૌભાંડ બહાર આવતા ગ્રુપના એડમિન મેમ્બરમાં ફફડાટ વ્યાપી ગયો. ઘટનાની જાણ થતાં આવા તમામ ગ્રુપમાં રહેલા મેમ્બર પોતે જ લેફ્ટ થવા માંડ્યા છે. કેટલાક ગ્રુપના એડમિન દ્વારા પોતે જ તમામ મેમ્બર્સને રિમૂવ કરી ગ્રુપ બંધ કરવા માંડ્યા હતા. સમગ્ર મામલે પ્રાંત અધિકારીએ જણાવ્યું હતું, આવા તમામ વોટ્સએપ ગ્રુપના એડમિન, તેમાં રહેલા મેમ્બર્સ સામે મોબાઈલ નંબરના આધારે કાર્યવાહી કરવામાં આવશે. આ પ્રકારની હકીકતો બહાર આવતા પોલીસે મોબાઈલ ફોન નંબરના આધારે ત્રણ જેટલા ઈસમોની અટકાયત કરવામાં આવી હતી. મોબાઈલ ફોન કબજે લઈ અન્ય કેટલાક ઈસમોની સંડોવણી છે તે દિશામાં તપાસ હાથ ધરી હતી. સૌથી મહત્વની વાત એ છે કે પંચમહાલ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓને ખનીજ ચોરી અંગે ખ્યાલ નહીં હોય કે શું, કે પછી ખનીજ વિભાગના અધિકારીઓ જાણવા છતાં આંખ આડા કાન કરતા હશે, કે પછી ખનીજ વિભાગના અધિકારીઓ તેમને જ ખનીજ માફિયાઓ સાથે સાંઠગાંઠ તો નહીં હોય, તેવા અનેક સવાલો સતાવી રહ્યા છે.
Roll sir.
તારીખ તેરના રોજ અમારી જિલ્લાની ટીમ અત્રેથી ગોધરાથી નીકળી અને હાલોલ તરફ જુદા જુદા વિસ્તારોમાં જે પણ કોઈ ખનીજની ચોરી કરે છે કે ગેરરીતિ કરે છે કે અનાજની ગેરરીતિ થાય છે એ સંદર્ભે નીકળી હતી. તો અમારી ગાડી જે સરકારી ગાડી નંબર ચોપન ચોપન છે એની પાછળ એક ઈસમ શંકાસ્પદ લાગતો હોય એવું જણાઈ આવતા અમો એનો પીછો કરેલો, પણ તે ભાગી ગયેલ. ત્યારબાદ કાલોલ મામલતદાર કચેરીએ ગયેલ તો એક માણસ અમારા સતત મેસેજ ગ્રુપની અંદર ચોપન ચોપન ગાડીના બાતમી આપતો અને જાસૂસી કરતો લાગતા તેને પોલીસની મદદથી પકડી લઈ અને એનો મોબાઈલ જપ્ત કરેલ. મોબાઈલમાંથી એ જે ઓળખ છે એ ભાઈની છે નારણભાઈ બાબુજી વણઝારા, ઉંમર વર્ષ તેત્રીસ, કાલોલ તાલુકામાં રહે છે અને તેઓએ જુદા જુદા ગ્રુપોમાં મેસેજ નાખેલ છે અને એ મેસેજની અંદર સબકા માલિક એક વોટ્સએપ ગ્રુપમાં જે મેસેજ નાખ્યા છે એમાં ચલો ભાઈ ચોપન ચોપન મધવાસ ચોકડી છોડીને હાલોલ બાજુ તથા ચલો ભાઈ ચોપન ચોપન મામલાદાર કચેરીમાં એન્ટર થઈ છે જેવા મેસેજો નાખેલ છે. અને આ ઉપરાંતે પણ એ ઘણા બધા ગ્રુપોની અંદર એ વ્યક્તિ અંદર કોઈમાં ગ્રુપ એડમિન છે અને કોઈમાં મેમ્બર તરીકે છે, જેમ કે જય નેજાધારી, સાયલા ટુ આણંદ, ગરવી gujarat, મદદગાર ગ્રુપ, એકતા એક્સપ્રેસ, અપના gujarat, સબકા માલિક એક, આવા જુદા જુદા ગ્રુપોની અંદર અમારી સતત માહિતી આપે છે અને જે પણ કોઈ અનાજ સાથે કે ખનીજ સાથે ગેરરીતિ સાથે સંકળાયેલા છે તેઓને માહિતી આપે છે, સચેત કરે છે. અને આ રીતે કરીને જે અમારી અનાજની જે કામગીરી છે તે આવશ્યક ચીજ વસ્તુ સાથે જોડાયેલી છે અને જાહેર વિતરણ વ્યવસ્થાને બાધક પ્રવૃત્તિ કરતો હોય અને એની અંદર પ્રતિકૂળ અસર પાડતા હોય અને આ રીતની જે કૃત્ય કરતો હોય તેઓની સામે અમારે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આપનું નામ અને હોદ્દો?
એચ ટી મકવાણા, જિલ્લા પુરવઠા અધિકારી, પંચમહાલ.
ભાઈ, મહેરબાની કરીને ચોપન ચોપનને યાર મેસેજ નહીં નાખશો ગ્રુપના અંદર ભાઈ. કેટલી દોન કહેવાનું યાર તમારા લોકોને યાર. એમનો જવા દો ને ભાઈ, એમના મેસેજ નહીં નાખશો કોઈ કોઈ ગ્રુપના અંદર ભાઈ.
અલા સેજુભાઈ, તમારી સો ટકાની વાત છે, ચોપન ચોપનનું લોકેશન ના નોખશો એમ કહો છો, પણ એ હોય તો પકડાશે યાર. તો હવે કરવાનું હું તો લોકેશન તો માગવું પડે ને યાર.
ચલો ભાઈ, ચોપન ચોપન બોલેરો કાલોલ મામલતદારમાં એન્ટર.
ચલો ભાઈ, બંને ગાડીઓ ચાર હજાર એસડીએમ શિવરાજપુર ચોક બાજુ પહોંચવાની તૈયારી. ધનકુવા છોડી દીધું.
ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal.